બોરવાળા રે ને એ રાત્રે જ પાવર આવતા, તારે તો આવતા જ નહીં મને કદી.
એ જવાન, એ કડા,
હા બોલ. હે સીધું બોલ ના.
એ હાડ્યો
હેડો હું હેડો ને કે પટકારે હમણે
હેડો ચિંતા
તારે બોલી રીતે નોમ નહીં આવડતું.
તો હેડ્યો અત્યારે.
જવું પોણતમાં
ના ના, વચ્ચે ગાયો હોય,
ભલે ગાય રે તો હું વાંધો, મને તો બીક લાગે.
ગાયો આખો જ પાહો. હું બેલ તો કાઢીને આવ્યો તાર ખેતરમાં.
એવું હો વાંધો નહીં, તો જેટલી રસ્તામાં આવશે એટલી આકોટે નકે એમને એમ ચાલશે.
હોવો ના વાંચો આખતો તો જે પાહો.
સારું વાંધો નહીં, હેડો હો.
હા
હા હેડો. હા બધું કામ કરવાનું છે, બધું આકોટવાનું બાકોટવાનું બધાના લગ્નમાં ગાવા જવાનું, કૂદવાનું, અને હું એવું તો બોલવાનો મને જ રાત્રે પાણી આલા. અને ઓછામાં પૂરતું રહી જતો હતો તો પેલો બકો પાલટી નહીં એ વળી એવું કહે કે તું ગાય હાચો, એટલે મારે હું તમારે હાથે હાથે જ કરવાનું, એ જ કામ કરવાનું, કોઈનું કશું નહીં કરું. મને મારે જે કામ હોય તે. હું હેડી હેડીને થાકે, બોરે એટલો બધો શેટો હોય ને, હવે બોર દેખાય, હવે જવા દે હતા. આટલી વાર પાણી વારું હોય પછી રાતનું હોય ને વારવાનું તો ના જ પાડી દઉં હું તો.
લે હું થયું લ્યા? લે જવન્યા, લે કઈડા બોલતો ખરો. હું થયું બોલ ને. હું ચોકણ ભૂ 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 ચોકણ ભૂ ચોકણ ભૂ હું ભૂ
તું તો તો ભૂ કારું કારું હા
ભૂત ક્યાં ને ભૂ ભૂ કરી એવી ખબર નહીં પડતી. ભૂત ચોકણ? હા ભૂત
તો આ તું કારું કારું હતું
એ હતું. લે હેડ હેડ.
ના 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 મારે નહીં આપવું, ના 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 મારે નહીં આપવું, ના ના એ નહીં, ના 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 મારે નહીં આપવું.
અરે હેડ તો હું જોઉં હેડ ને. અલે ઉભો થા, હું નહીં વાઘ જેવો આમ ભૂત ને ભૂત બધું કેવું ભૂત હું જોઉં. હેડ હેડ હેડ.
પેલા ભૂત હતા તમે જોવા તો કાળા કાળા લુગડા ને બધું પહેરેલું તમે.
એટલે હોરી હેડ હો હો હેડ હોય.
એ રહેવા દો, રહેવા દો. એ નહીં જો ભાઈ, હજુ હું તમને કહું તમે વાળી જાઓ.
કેટલા હા ભૂત બતાય, કેટલા હા ભૂત, કેટલા હા
એ રહ્યું પેલા ખૂણામાં તમે જોવા તો, હે આવડા મોટા તો કોણ અને આવડા મોટા તો ડોળા તમે જોવા તો.
હોર્યું માલ. તું મને બીવરાઈ, તું મને બીવરાઈ. હોરે ડોરા બોરા એ આજના ડોરા ફૂલ નાખું.
અરે રહેવા દો તમે, એના કરતા હેડો ઘરે, મને બહુ બીક લાગે સાચું કહું.
હેડ બતાય બતાય હેડ હેડ બતાય.
અરે નહીં જવું, રોક રોકાઈ જજો. જો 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 મારે મારે મને કહેતા
ભૂત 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 નહીં બીવાતો નહીં.
મને કહેતા હતા કે હું નહીં પીવાતો, શું જાય હે મારા અરે ભલે ભલે મારો હંગાત કહેવા તો ભરે
ભૂત ભૂત ભૂત. આ ગમે એનું ખરાયો ભરી જવું માર તો.
તું ઘર આવ્યું હે.
આ કોણ? હા મદન, ઉભો થા, ઉભો થા મદન.
બધા અરે બધા ઊંઘવા દે મને, અરે ઊંઘવા દે, અરે ઊંઘવા દે.
એ મદન, એ મદન, ભૂત જોયું, ભૂત ભૂત.
છોકરા
ચો ગાયો નું મને જોવાનું કહેતો તો
તું જોઈને તો આવડા આવડા તો આવડા આવડા ડોરા.
હતી આવી ગયા
તારા
એ મદન, એ મદન, મી ના હું
ગાય આવી.
ગાયો હું વાત કરી.
હા,
આવડા આવડા ડોરા, આવડા આવડા દોત.
હું હતું હું હતું
પેલા નેરિયામાં
તો ઠંડી ભાઈ
ભૂંડ્યો હતો, ભૂંડ ભૂંડ હતો, ભૂત હતો.
ભૂત હતું, ભૂત. વ ભૂંડ નહીં, ભૂત ભૂત હતું, ભૂત.
કેમ ચાલી આવ્યું?
ઠંડી ભાઈ.
એ નેરિયામાં નેહર્યું, જારામાં આમ આમ કરીને નેહર્યું ને, તે હું તો એકી પાટી દોડી નેહરી ગયો.
હા,
મારા ચેડા આ જવાન્યો
પકડાય જતા ને બે જણા તો પકડાયો હતો ને ખાલી
ના દોડી ના યાર. આમ તો જો રહેવાતું નહીં.
આ તો બહુ કાઠા.
કોને પકડવા સારું હતું
હા, આ તો તમે લાગે બહુ કાઠા. મને કીધું પેલા કે હું બીવાતો નહીં, અને જોડી ગયા ના હું જોડી તે મારા પેલા નાખીને મારા આગળ
એવું. હા હા,
હું નહીં બિયાતો
તાર પકડે જ નતો ને.
કોને ના પકડવા દઉં, નાહી ના તો રે હું તો.
હા, તાર તો નોમે જવાનું નહીં પાહો.
એમ કઈડો.
હા,
હ દોડીએ નતો તો હા હીના મોર હું દોડીને આવતો.
એવું.
મદન, હું બિયાતો નહીં, પણ જારામથી આમ આમ નેહરી ના ફદે તે મો એકી ફેરે હું તો દોડ્યો.
હા તાર હા,
ઓને આ જવાન નહીં મેલી.
તો અરે લુકડો જ નહીં બગાડે,
ના ના, લુકડો નહીં બગડ્યો. આ જવાનને પૂછ્યો, જવાન અરે કઈડા તારા લુકડો નહીં બગડ્યો ને?
ના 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 ના, લુગડો નહીં બગડ્યા, પણ એમને પૂછ્યું જો
તમારો નહીં બગડે.
ના ના.
તમે જોવો ને તો તમારે તો બગડી જ જાય એવું હતું.
હા, એવું.
હા,
હવે
આપણે યાર નિરીક્ષણ કરવા જઈએ તાર.
હવે મારી વાત હવે નિરીક્ષણ નહીં કરવું અત્યારે.
તારી તાકાત નહીં.
હવારે હવારે આપણે ત્રણ જણા જ છીએ ને, હવારે બીજા બે ચાર જણા ભેગા કરી અને હવારે બતા આપણે જોવા જાહું.
ઓહો ઓહો,
એ રે આ જારામથી નીકળીને આ જારામ બેઠું એ જોવા.
હમ
હવારે પકડી લઈ આજ તો પકડી લેવો ને,
હા હા, હવારે ફાઇનલ. હા હા હા, ના કઈડો હક જવાન એ કોની કોઈ ખબર જ પડતી નહીં,
વહેલી જ નહીં કોઈ
હવે બનાવ, ઠંડી બહુ આયા, ગોદડું આલો ઓઢો
કશું નહીં. મદન,
તો હું જ બી હવાય.
કે મને બહુ પરિસ્થિતિ બહુ ખરાબ થઈ જાય બહાર તો.
એ મદન, એ મદન,
તમે હોય હું કમું ગાય ટોવા જવું પડશે મારે તો.
એવું ના જાય ભાઈ, મારી વાત બોલ. સોનો બોનો ઘરે હુઈ રે, નહીં જો
હું તો નહીં બીવા તો બા તો તમે બે તના વરજી આવો એટલે બીક લાગે યાર મને.
આ તો નહીં જવું તારે રહ્યા દે તારે.
તમે હું જવું તમે
અરે નહીં, મોટા છે મોટા તો આ જો જો એમનું મોઢું જો, વાંખે જો શી થઈ છે, મૂછો જો શેની મોટી હતી એની થઈ છે.
તમે બીવરાઈ દીધો મને.
જો જો જો, હા જો જોયું.
વાત સાચી. હા જો
મને કે હેડ હેડ, મને કે હેડ હેડ, એના પછી એને લાકડી રાખીને હતા રે.
જબર હા ચડ્યો
એવું પાણી વાળવા છે તો વારી તું
ઓ
બધા ભલ ભલા હોય ને.
નતું વારી
હું પાણી વાળા જોઈ એવું જ નાઠ્યો.
સાચો મળે તા
એને મને કે હેડ કે હું કે મને બીક નહીં લાગતી કે હેડ કે હું આવું રસ્તા હું
રસ્તા એમને મળે તા એવું.
એ મદન, તું હોત ને તો સો ટકા તું તારો લુગડો બગાડો બોલ.
હા હા, ના બગડે એમ તો કાઠો લે હાડો અભી હાલ એટલે હેડો.
બગડે. હાલ તો નહીં આબુ મારે,
અમારી તાકાત હે
અત્યારે તમારો બગડે તાન પછી
હાલ તો નહીં આબુ. ના ના ના, હાલ નહીં આબુ, હાલ તો
નહીં ભાઈ, અમારી
અત્યારે તમારો બગડે.
નહીં આબુ.
બોલો લુકરો
અમારી તાકાત જ નહીં જવાની.
એવું હા તો એવું
હા, અમે અમે હવારામ જાહું હેડો, આપણે ઘરે જઈને અમે હુઈ જાય.
હા હા, એવું
હવે અમે હવારે બધી હવારની વાત હવારે.
તો તમને કહી દઉં, ઠેઠ મારા ઘરે મારા ખાટલે તમારે મૂકી જવો પડે મને.
હા,
હું આવું?
ના, અમે બે જતા રે, મને હું મિલી આવું
હા તો તમે બે જો તા.
ઘરે આવવું પડશે મૂકો ખાટલે છે.
ઘરે ઘરે ઘરે.
સાચું કહેવાય ને, પછી લાકડી નાખીને તો નહીં આવતા રહે ને?
સાચું સાચું. ના,
તો લે અમે જઈએ તારો.
હા તમે જો,
હવારની વાત હવારે, બધા હવારે ભેગા કરશું.
સવારે મીટિંગ કરી.
હા, હવે ભેગા કરીશું.
અરે બે મારા ખેતરમાં તારે બે ગાય મેલીને આયા, જવું જ પડશે મારે તો આજ તો જોવા. કેમ કે અરે બે જણા આજ આયા હતા ને હોય તો દાળમાં કાળા જેવું જ કરીને આયા.